મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિશ્વભરના એરલાઇન્સ સર્વર ઠપ થઈ ગયા છે. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફ્લાઇટ અને બેંકનું સર્વર ડાઉન થઈ ગયું છે. તો ફ્લાઇટ અને બેંકનું સર્વર હાલ ડાઉન થઈ ગયું છે અને વિશ્વભરના જે એરલાઇન્સ સર્વર છે તે ઠપ થઈ ગયા છે. હાલ સૌથી મોટા સમાચાર, જે વિશ્વભરના એરલાઇન્સ સર્વર છે તે ઠપ થઈ ગયા છે. ફ્લાઇટ અને બેંકનું જે સર્વર છે તે ડાઉન થઈ ગયું છે. તો અમારી સાથે આઉટપુટ હેડ જીગર જોડાઈ ગયા છે. જીગર, વિશ્વભરના જે એરલાઇન્સ સર્વર છે તે ઠપ થઈ ગયા છે, તેને લઈને શું અપડેટ જીગર?
બિલકુલ, એક સૌથી મોટા અને એક સાયબર જે આખી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેમાં માઇક્રોસોફ્ટમાં સર્વરમાં પણ ખરાબી છે. જેટલી પણ મોટી બેંકો છે દુનિયાભરની, એ તમામ બેંકો અત્યારે ઠપ થઈ ગઈ છે. દુનિયામાં સર્વર ઠપ થઈ ગયું છે અને અમેરિકામાં 911 જેટલી સર્વિસ તેનાથી પ્રભાવિત થઈ છે. અમેરિકામાં સ્કાય ન્યૂઝ કરીને જે ચેનલ છે તેનું પ્રસારણ પણ રોકાઈ ગયું છે. બ્રિટનમાં રેલ સેવાને પ્રભાવિત થઈ છે અને આ તમામ માઇક્રોસોફ્ટ કે સર્વર આ સાયબર અટેક છે એવી ચર્ચા અત્યારે દુનિયાભરમાં થઈ રહી છે. હવે ટેકનિકલ ખામીના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે કે અન્ય કોઈ કારણ જવાબદાર છે તેને લઈને તપાસ થઈ રહી છે. ઇઝરાયલમાં જે હોસ્પિટલો છે તેની અત્યારે સ્થિતિ વણસી ચૂકી છે, કારણ કે જે ટેકનિકલી જે કામ થતું હતું તે ઠપ થઈ ગયું છે. ઓસ્ટ્રેલિયામાં સર્વર ઠપ થવાના કારણે તેની સ્થિતિ અત્યારે બગડી છે અને રેલવે અને એરપોર્ટના જે કેટલા સર્વિસ જે હતા સર્વર એ ડાઉન થઈ ગયા છે. આ ઉપરાંત જો ફ્લાઇટની વાત કરવામાં આવે કોમલ, તો અકાશા, ઇન્ડિયન એરલાઇન્સ, આ ઉપરાંત ભારતમાં અનેક એરલાઇન્સના સર્વરમાં પણ આ સમસ્યા જોવા મળી રહી છે અને વિશ્વભરમાં કેટલીક જે એરલાઇન્સ છે તેના સર્વર પણ અત્યારે ઠપ થઈ ચૂક્યા છે. ડેનમાર્કમાં ફાયર એલાર્મ સિસ્ટમમાં જે હતી એણે કામ કરવાનું બંધ કરી દીધું છે અને આ ઉપરાંત ઇઝરાયલમાં જે સેન્ટ્રલ બેંક છે તેના કામકાજને પણ અસર થઈ છે. આ ઉપરાંત ભારતમાં જેટ ઇન્ડિગોના જે જેટની જે એરલાઇન્સ છે તેની ઇન્ડિગોમાં અસર થઈ રહી છે. આ ઉપરાંત ટિકિટ બુકિંગ અને ચેકિનમાં અત્યારે સમસ્યા આવી રહી છે. આપ પણ ઇન્ટરેક્ટિવ વોલ પર જઈને એ સમજાવવાનો દર્શકોને પ્રયત્ન કરીશું કે કેવી રીતે અત્યારે સર્વરમાં ખામી દેખાઈ રહી છે. ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી આપણે બતાવીશું. આ ઉપરાંત વિશ્વભરની જે કેટલીક જે એરલાઇન્સ છે તેની સેવાને પણ અત્યારે સૌથી વધારે અસર થઈ રહી છે અને દુનિયાભરનું આખું જે સ્ટોક એક્સચેન્જ છે, પેમેન્ટ ગેટવે છે, એ તમામ પેમેન્ટ ગેટવે અત્યારે તેનાથી પ્રભાવિત થયા છે. આપણે પણ અત્યારે જો ગૂગલ પે કે એવું કંઈક અત્યારે આપણે કરતા હોઈએ તો તેને પણ એ સર્વિસ અત્યારે થતી નથી અને એ પણ અત્યારે એક મોટું અપડેટ. બેંકના કોઈ પણ જેટલી પણ ઓનલાઈન એપ્લિકેશન છે તે અત્યારે કામ નથી કરી રહી અને આ ઉપરાંત જે ટિકિટનું સર્વર છે એ અત્યારે કામ કરવાનું બંધ કરી ગયું છે. આ ઉપરાંત માઇક્રોસોફ્ટ તરફથી પણ અત્યારે એક સ્ટેટમેન્ટ આવ્યું છે કે આ સાયબર એટેક હોઈ શકે અને એને લઈને જ અત્યારે તપાસ થઈ રહી છે. તમે કોઈ પણ અત્યારે બેન્કિંગ એપ્લિકેશન જો આપણે મોબાઈલમાં પણ જોતા હોઈએ તો તે પણ ખુલવામાં અત્યારે વાર થઈ રહી છે અને એમાં પણ અત્યારે સર્વર ડાઉન હોવાના જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે. આ ઉપરાંત ગ્રાઉન્ડ સ્ટ્રાઇક હોવાનું માઇક્રોસોફ્ટે પોતાના એક નિવેદનમાં ટાંક્યું છે. સર્વર ઠપ થવાના કારણે ક્રાઉડ સ્ટ્રાઇક સર્વિસમાં તકલીફ આવી રહી છે અને સર્વર ઠપ થવા પર આ માઇક્રોસોફ્ટે એક પોતાનું નિવેદન જાહેર કર્યું છે. બેંક, મીડિયા હાઉસ, રેલ સેવા પર તેનાથી પ્રભાવિત થઈ છે.
અને સૌથી મોટી અસર એ આખા દુનિયાભરમાં તમામ જેટલા બેન્કિંગ સેક્ટર છે એના પર થઈ રહી છે અને જે Delhi, Mumbai, Berlin, Sydney airport પર પણ આ સમસ્યાની અત્યારે સામનો લોકો કરી રહ્યા છે. યુનાઇટેડ અને અમેરિકાની એરલાઇન્સની ઉડાનો પણ અત્યારે આ સર્વર ઠપ થવાના કારણે રોકાઈ ગઈ છે. આ ઉપરાંત સર્વરમાં જે ખામી આવી છે તેના કારણે અમેરિકાની જે ઇમરજન્સી સર્વિસ છે તેને પણ અત્યારે તેની અસર અત્યારે જોવા મળી રહી છે. ટેકનિકલ કારણ અત્યારે ધરવામાં આવી રહ્યું છે, પણ આ તરફ માઇક્રોસોફ્ટનું જે નિવેદન આવી રહ્યું છે તે પ્રમાણે આ એક જે સાયબર અટેક હોવાની પણ આશંકા અત્યારે દુનિયાભરના જેટલા પણ એક્સપર્ટ છે તે અત્યારે એ આશંકા આપણે જોઈ રહ્યા છે. આપણે જે ટેકનિકલ એક્સપર્ટ છે તેને પણ આ ફોન લાઈન પર જોડવાનો પ્રયત્ન કરીશું, તેમની સાથે પણ વાતચીત કરીશું કે આખરે આવા કિસ્સાઓમાં કયા પ્રકારની સુવિધાઓ, જે દુવિધા ઊભી થતી હોય છે અને જે સુવિધા લોકોને મળતી હોય તેમાં અત્યારે ખામી જોવા મળી રહી છે. એટલે કે બેંક, મીડિયા હાઉસ, રેલ સેવા, વિમાની સેવા, આ તમામ અત્યારે તેની જે અત્યારે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સર્વર જેવું ઠપ થયું છે તેના કારણે જે તમામ એરપોર્ટ છે ત્યાં જે લોકો પહોંચ્યા હતા તેમને પણ અત્યારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે તેના કારણે જે ફ્લાઇટ ઉડાન ભરવાની હતી એ રોકાઈ ગઈ છે. કારણ કે જ્યાં એ ટિકિટ જેવી ચેક કરવા જાય ત્યારે જ એ સર્વર કામ કરતું નથી, એટલે આગળની જે પ્રોસેસ છે એ થઈ શકતી નથી. એટલે કે વેરિફિકેશનની જે પ્રોસેસ છે એ આ અત્યારે એના અડચણ આવી રહી છે. કેટલીક કંપનીઓના વિમાન એ જ કારણે અત્યારે ટેક ઓફ થઈ શકતા નથી અને મીડિયા સેક્ટર છે, બેંક સેક્ટર છે, રેલ સેવા તેનાથી પ્રભાવિત થઈ છે. આ તસવીરો પણ આપણે થોડી વારમાં જઈશું કે ટ્રાફિક અત્યારે, એર ટ્રાફિક અત્યારે કેવી રીતે જોવા મળી રહ્યો છે. ઇન્ટરેક્ટિવ વર્લ્ડમાં કોમલ આપ જશો તો એર ટ્રાફિક અત્યારે આપ જોશો તો તેમાં પણ ખ્યાલ આવશે કે કેટલી ફ્લાઇટો એ ટેક ઓફ કરી શકી નથી અને ઉડી શકી નથી આ સર્વર ઠપ થવાના કારણે. એટલે કે આખું આ સમજવા જેવી વસ્તુ છે, કારણ કે બ્રિટિશ રેલવેની સેવાઓ પણ અત્યારે પ્રભાવિત થઈ છે. અમેરિકામાં સર્વરના જે કારણે તમામ ઉડાનો પણ રદ કરવામાં આવી છે અને ભારતમાં જેટલી પણ ઉડાનો, જેટલા પણ એરપોર્ટ છે ત્યાંથી જે વિમાનો ઉડાન ભરવાના હતા તે પણ અત્યારે ટેકનિકલ કારણોસર ઉડાન ભરી શક્યા નથી. એટલે કે નિયત સમયે જે ફ્લાઇટ ટેક ઓફ થવાની હતી એ ફ્લાઇટ ટેક ઓફ થઈ શકી નથી. સ્કાય ન્યૂઝ સૌથી મોટું એક નેટવર્ક છે, એનું અત્યારે પ્રસારણ બંધ થઈ ગયું છે અને દુનિયાભરમાં અનેક એરપોર્ટ સેવાઓ છે એ ઠપ થઈ ગઈ છે. આ ઉપરાંત જે બ્રિટનની રેલ સેવાઓને પણ અત્યારે ખૂબ જ અત્યારે પ્રભાવિત જોવા મળી રહ્યું છે અને એના પરથી એટલો સમજવાનો પ્રયત્ન કરીએ કોમલ કે આખરે સવાલ હવે એવું ઊભા થઈ રહ્યા છે કે શું આ કોઈ મોટું આખું એક નેક્સસ છે કે પછી એક સ્ટ્રાઇક છે સાયબર માફિયાઓની, એ અત્યારે સમજવાનો પ્રયત્ન અત્યારે એક્સપર્ટ કરી રહ્યા છે. પણ માઇક્રોસોફ્ટનું જે સર્વર છે જે દુનિયાભરમાં અત્યારે જે અસર કરે છે તેને લઈને આ સમસ્યા અત્યારે સર્જાઈ રહી છે. તમે લોસ એન્જલસના એરપોર્ટની તસવીરો પણ આપણે અત્યારે ટીવી સ્ક્રીન પર બતાવીશું. સિડની એરપોર્ટનું જે વ્યવહાર છે એ પણ બંધ થયો છે. દુબઈ એરપોર્ટ પર પણ મુસાફરો અત્યારે લાંબી કતારમાં ઊભા છે.
કારણ કે તેમને ત્યાં જવાનું હતું, પણ આ સર્વર ઠપ થવાના કારણે કોઈ પણ સમસ્યા જે સમસ્યા આવી રહી છે તેના કારણે તેમની જે આગળની પ્રોસેસ છે થઈ શકતી નથી. અને અમદાવાદ એરપોર્ટ પરથી પણ અત્યારે અનેક ફ્લાઇટ સેવાઓ છે તે પ્રભાવિત થઈ છે. જે મુસાફરો હતા એ જે પહોંચવાના હતા એમને આ ટિકિટનું જે પ્રોસેસ હતી એ થઈ શકી નથી, તેના કારણે એરપોર્ટ પર પણ અત્યારે લાંબી મુસાફરોની લાઈન જોવા મળી રહી છે. એટલે કે તમામ એરપોર્ટ, દુનિયાભરની તમામ બેંક, દુનિયાભરના મોટા ભાગના જે મીડિયા હાઉસ છે ત્યાં અત્યારે પ્રસારણમાં પણ અત્યારે આ લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે ભારત સરકારે પણ માઇક્રોસોફ્ટનો સંપર્ક કર્યો છે. હોંગકોંગ એરપોર્ટ પર પણ મેન્યુઅલ ચેક થઈ રહ્યું છે. ટેકનિકલ ખરાબીને કારણે આ તમામ સેવાઓ પ્રભાવિત થઈ છે અને વિમાન સેવાઓ બંધ છે, એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ છે, ન્યૂઝ ચેનલ બંધ છે અને સાયબર એક્સપર્ટ સની વાઘેલા આપણી સાથે જોડાયા છે. એમની સાથે જ વાત કરીશું કોમલ, કે એમની સાથે સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે કઈ રીતની આખી આ પ્રોસેસ હોય છે અને આ પ્રકારની જ્યારે સાયબર એટેક થતા હોય ત્યારે કેવી રીતની તકલીફો સનીભાઈ આવતી હોય છે.
એટલે અત્યારેનો જો ઇશ્યુ છે એ છે કે વિન્ડોઝની અંદર એક નવું પેચ આવ્યું છે અને એ વિન્ડોઝની અંદર જે પેચ આવ્યું એના લીધે વર્લ્ડની અંદર એક મોટામાં મોટી કંપની છે જે એન્ટીવાયરસ બનાવે છે, ક્રાઉડ સ્ટ્રાઇક. એ ક્રાઉડ સ્ટ્રાઇકના જે એજન્ટ છે એ બધા ક્રેશ થઈ જાય છે અને એના લીધે બધાના કમ્પ્યુટર પર બ્લુ સ્ક્રીન આવી ગઈ છે અને બધાના કમ્પ્યુટર પર બ્લુ સ્ક્રીન આવી ગઈ છે તો એ એરલાઇનમાં થઈ રહ્યું છે, ટેલિકોમમાં થઈ રહ્યું છે, બેંક્સમાં થઈ રહ્યું છે, બધી જગ્યાએ થઈ રહ્યું છે. એટલે world wide billions of computers A affect થઈ રહ્યા છે. તો આની અંદર એક જ વસ્તુ છે કે જ્યાં સુધી માઇક્રોસોફ્ટ આને રિઝોલ્વ ના કરે કે જ્યાં સુધી એ કંપની એને રિઝોલ્વ ના કરે ત્યાં સુધી આનું એક સોલ્યુશન નથી આવી શકે એવું છે. અને અત્યારે ઓલરેડી એનું કંઈક 45 મિનિટ્સમાં એ લોકોએ અત્યારે એક અપડેટ આપી છે, પણ એ અપડેટ એવી છે કે બધાને મેન્યુઅલી પોતાની સિસ્ટમ્સમાં અમુક ફાઇલ ડિલીટ કરવી પડશે તો જ એ કમ્પ્યુટર સ્ટાર્ટ થશે. એટલે મેજર આપણે જો મોટા મોટા બેન્કોની વાત કરીએ, મોટા મોટા એરપોર્ટ્સની વાત કરીએ જ્યાં લાખો કરોડો સિસ્ટમ્સ લાગેલી હોય, તો એની અંદર આ ઇશ્યુ તરત સોલ્વ થવું એ હજી ક્વેશ્ચન છે. બટ I believe કે કંઈક સોલ્યુશન આવી શકશે.
સનીભાઈ, એટલે આ પ્રકારની જે સમસ્યાઓ હોતી હોય છે શેના કારણે સર્જાતી હોય છે? કારણ કે અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે બેંકના સર્વર ડાઉન થઈ જતા હોય છે, જે એરલાઇન્સના સર્વર હોય છે તે ડાઉન થઈ જતા હોય છે, એટલે આમાં મુખ્ય ભૂમિકા કોની હોય છે?
આમાં કેવું છે કે એક છે કે તમે માઇક્રોસોફ્ટની સિસ્ટમ છે એટલે પ્લેટફોર્મ એમનું છે અને એક બીજી કંપનીનો એન્ટીવાયરસ એની અંદર ચાલી રહ્યું છે. હવે આ વસ્તુ કેવી છે કે માઇક્રોસોફ્ટે પોતાની અપડેટ નાખી દીધી અને એ અપડેટ જે છે એ ક્રાઉડસ્ટ્રાઇકે એને એક્સેપ્ટ કરી, કાં તો એના લીધે ક્રાઉડસ્ટ્રાઇકની અંદર એક પ્રોબ્લેમ થયો. એટલે આ બધા જે ઇશ્યુઝ છે એ કેવું છે કે હું માનું ત્યાં સુધી એમનું પ્રોપર ટેસ્ટિંગ નહીં થયું હોય, કાં તો ટેસ્ટિંગ થયું હોય તો એમને અમુક અમુક વર્ઝનમાં ટેસ્ટ કર્યું હશે, એટલે આ ટાઈપની સમસ્યાઓ આવી શકે છે. અને it's a technical error, but હું એવું કહી શકું છું કે પહેલી વાર આટલા મોટા લેવલ ઉપર આખા વર્લ્ડની અંદર એનો આ ઇશ્યુ આવી રહ્યો છે. અને હજી અત્યારે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે જ્યાં જ્યાં ઇશ્યુ આવી રહ્યો છે ત્યાં અત્યારે સવાર છે. માની લો કે વર્લ્ડના અમુક ઘણા બધા એવા ખૂણા છે જ્યાં અત્યારે રાત છે, એ સવારે ઉઠશે એટલે એ કન્ટ્રીમાં બી આ જ ઇશ્યુ આવશે. એટલે it's a high time, it's a high wake up call કે આટલી મોટી કંપનીની અંદર બી અમુક અમુક વસ્તુ ટેસ્ટ કર્યા વગર બી રોલ આઉટ થઈ જતી હોય છે.
કારણ કે આ એ ફ્લાઇટ છે જેના સર્વર ડાઉન થવાના કારણે તમે સમજો કે સાદી ભાષામાં તમે ટિકિટ લઈને એરપોર્ટ પર પહોંચ્યા, તમારે ટિકિટ ચેક કરાવવાની હોય છે અને એ આખી એક સિસ્ટમ હોય છે કે તમે એરપોર્ટ પર જાઓ, તમારે ટિકિટ ચેક કરે, તમને પહોંચાડે, ત્યારબાદ એ ટેબલ વાઇઝ, એ કાઉન્ટર વાઇઝ તમારે એ ટિકિટ ચેક કરાવવાની હોય છે. હવે સિચ્યુએશન એ છે કે આ બધી જે ફ્લાઇટો અત્યારે આકાશમાં આટા મારી રહી છે એ એટલા માટે મારી રહી છે કારણ કે તેમને જે જગ્યાએ લેન્ડ થવાનું છે એ જગ્યાએ સર્વર ડાઉન છે, એટલે જ્યાંથી ઉપડવાનું છે ત્યાં પણ સર્વર ડાઉન છે. એટલે જે મુસાફરો છે એ દ્વિધામાં છે કે તેમણે કરવું શું. તસવીરો પણ દિલ્હી, મુંબઈ, અમદાવાદ, આપણે ગુજરાતને જ ફોકસ કરીએ કે અમદાવાદના એરપોર્ટ પર તમે ટિકિટ લઈને જવાના છો ને તમારે તમારી 1:45 વાગ્યાની મુંબઈની ફ્લાઇટ છે, તમે 1 વાગ્યાના એરપોર્ટ પર પહોંચી ગયા હશો, કાઉન્ટર ચેકિંગ પર પહોંચી ગયા હશો, પણ તમને એ ટિકિટ ચેક કરાવવાના સમસ્યા એટલા માટે આવી રહી છે કારણ કે એરપોર્ટ પર સર્વર ડાઉન છે, એટલે કે તમામ સર્વર અત્યારે ડાઉન બોલી રહ્યા છે અને તેના કારણે આ એ તસવીરો છે, આ એ તમામ ફ્લાઇટ છે જે અત્યારે પોતાના નિયત સમયે ત્યાં પહોંચવાની હતી, પણ ટેકનિકલ કારણોસર હવે તેમને એ કમાન્ડ ન મળે જ્યાં સુધી ટેકનિકલ સર્વરથી, ત્યાં સુધી એ ફ્લાઇટ એ જ અરાઉન્ડ અત્યારે અલગ અલગ જગ્યાએ તમને જોવા મળી રહી છે. આવી સ્થિતિ બ્રિટનની છે, આવી સ્થિતિ અમેરિકાની છે, આવી સ્થિતિ દુનિયાના ઇઝરાયલમાં પણ આ રીતની સ્થિતિ છે. ત્યાં તો સ્થિતિ એ રીતની વણસી છે કે હોસ્પિટલમાં જે સર્વર કામ કરતા હતા, હવે સમજો કે કોઈ ઇમરજન્સી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને ટેકનિકલ એ મશીનથી એ વસ્તુ થવાની હતી પણ એ સર્વર ડાઉન થઈ ગયું તો એ ઓપરેશન અધવચ્ચે અટકી પડ્યું છે. આ ઉપરાંત તમામ અત્યારે દુનિયાભરના તમે જે જે વિસ્તારમાં પણ આપણે મેપના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ તો આ જે પ્રોસેસ છે એ અત્યારે અટકી ગઈ છે. તમે અહીંયા થોડું ઝૂમ કરીશું તો દર્શકોને પણ ખ્યાલ આવશે કે અત્યારે આ એર ટ્રાફિક પહેલાં તો શું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આ તમામ ફ્લાઇટો અત્યારે આકાશમાં અલગ અલગ મુકામે જ્યાં પહોંચવાની છે એ ઉડી રહી છે, પણ તેમને જે નિયત સમયે પહોંચવાનું હતું, કારણ કે જે કમાન્ડ મળવો જોઈએ સર્વરમાંથી અથવા તો એ જગ્યાએથી, એ કમાન્ડ અત્યારે મળતો નથી કારણ કે સર્વરમાં ખામી છે. આ ઉપરાંત અનેક એવી ફ્લાઇટો પોતાના નિયત સમય કરતાં લેટ ચાલી રહી છે, કારણ કે જે ટ્રાફિક હવે એરપોર્ટ પર પણ જે મુસાફરો હતા તેમનું ટ્રાફિક પણ અત્યારે જોવા મળી રહ્યું છે. લાંબી કતાર અત્યારે તમામ એરપોર્ટ પર અત્યારે જોવા મળી છે. 45 મિનિટ જેટલો સમય થયો છે અને સમાચાર એ પણ છે કે હજુ આ કોઈ સાયબર અટેક છે કે પછી કોઈ ટેકનિકલ ખામી છે તેના કારણે કોમલ આ સ્થિતિ ઊભી થઈ શકે. પણ સમસ્યા મોટી છે, કારણ કે તમે બીજું સમજવાનો પ્રયત્ન કરીશું. આ મોબાઈલમાં તમે કોઈ એપ્લિકેશન ખોલો છો તો બેંકની એપ્લિકેશનમાં સીધી એરર આવી જાય છે અને એ બેંકની એપ્લિકેશન પણ અત્યારે ખુલતી નથી. આ ઉપરાંત તમે કોઈ કેબ બુક કરવા જાઓ છો અથવા તો જે સર્વર સાથે જેટલી પણ એપ્લિકેશન કનેક્ટેડ છે એ એપ્લિકેશન ખોલવામાં વાર થઈ રહી છે. બિલકુલ,
Yes, it is. There is no doubt that whether you're a patient in a hospital or you're working in a small business or you are a passenger on an airline that depends on these platforms, today will be a day where you will see a lot of disruption, panic, chaos, because so many companies and so many businesses and so many users depend on this platform. And my request is not to panic. There is no way out of this chaos. It is for Microsoft to build it back, to restore the service, and we need to be patient. Microsoft is a large company, a very credible company. What the reasons for this outage are, they will have to explain in the coming days. But in meanwhile, I will appeal as an individual that we should not panic. The government of India is certainly going to be, I'm sure, I'm very confident, engaged with Microsoft to ensure that they restore their services back at the earliest.
Sir, as many flights services they are tweeting continuously, what do you think? How do you think that the Microsoft, how quickly they will resolve such?
I cannot comment on.
તો ગભરાવાની જરૂર નથી તેવું ચોક્કસ કહેવામાં આવી રહ્યું છે, પણ ખામી એ ટેકનિકલ ખૂબ મોટી છે અને એક્સપર્ટને પણ ફરી એક વખત જોડવાનો પ્રયત્ન કરીશું કોમલ, જેથી એમની સાથે વધારે આપણે આ ચર્ચાને આગળ વધારી શકીએ. પણ અત્યારે આ તસવીરો અને અહીં તમને એ ફ્લાઇટ્સ અલગ અલગ દેખાતી જોવા મળી રહી છે. રાજકોટનું આ આખું છે, આ તરફ અમદાવાદ એરપોર્ટ અને અમદાવાદની આસપાસનો વિસ્તાર, મધ્યપ્રદેશ, આ તરફ નાસિક એટલે કે મહારાષ્ટ્ર, પુણેનો આખો પટ્ટો છે. અહીં તમામ જેટલી પણ ફ્લાઇટ છે જે નીકળવાની હતી તેમાં અત્યારે ખામી સર્જાઈ છે અને સર્વરમાં ખામી સર્જાવાના કારણે જે નિયત સમયે જે ફ્લાઇટ પહોંચવી જોઈતી હતી, એટલે કે કોઈ ફ્લાઇટ અમદાવાદથી મુંબઈ આવવાની છે અને તેનો પહોંચવાનો સમય 2 વાગ્યાનો છે, તો એ ફ્લાઇટ 2 વાગે નહીં પહોંચે જ્યાં સુધી આ સર્વર સેટ નહીં થાય. અને આ ઉપરાંત અનેક એવા પરિબળો આની પાછળ કોમલ જવાબદાર હોઈ શકે, પણ સાયબર એટેકની એક શક્યતા એક્સપર્ટ માની રહ્યા છે કે કદાચ એવું હોઈ શકે. માઇક્રોસોફ્ટે પોતાનું એક નિવેદન આપીને તેમાં કહ્યું કે ટેકનિકલ કારણો અમને અત્યારે લાગી રહ્યા છે. ક્લાઉડ, એને એક નામનો ઉલ્લેખ કર્યો કે ક્લાઉડ આ હેક થયું હોય અથવા તો એના કારણે આવી સિચ્યુએશન ઊભી થઈ શકે. પણ બ્રિટનની બેંક સર્વિસ અત્યારે પ્રભાવિત છે. અત્યારે ઇઝરાયલની જેટલી હોસ્પિટલની સેવાઓ છે એ એનાથી પ્રભાવિત થઈ છે અને આ ઉપરાંત કોમલ, એરલાઇન્સને પણ અત્યારે તેની અસર જોવા મળી રહી છે. કોમલ.
એટલે જે સમસ્યા ઊભી થઈ છે તેના કારણે જે અત્યારે દ્રશ્યો પણ સામે આવ્યા છે એરપોર્ટના, કે જ્યાં લાંબી કતારમાં જે મુસાફરો છે તે ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે, કારણ કે જે એરપોર્ટ પર ભીડ લાગી છે, એરપોર્ટમાં જે સર્વર ડાઉન થયા છે, એરલાઇન્સના જે સર્વર ડાઉન થયા છે તેના કારણે જે મુસાફરો છે તેમને હવે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને એરપોર્ટના દ્રશ્યો કે જ્યાં લોકો લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે, કારણ કે હજુ પણ તે લોકોને સમય લાગી શકે છે અને 45 મિનિટ જેટલો સમયની માંગ પણ કરવામાં આવી છે અને તેટલો સમય લાગશે તેવી પણ જાણ કરવામાં આવી છે. પરંતુ હવે આ જે સમસ્યા છે તે 45 મિનિટમાં હલ થાય છે કે કેમ તે પણ જોવાનું રહેશે. અને તે પહેલા અત્યારે જે લાઈનો જોવા મળી રહી છે, લોકો અસમંજસમાં મુકાયા છે કે આખરે તેમને કરવું શું, કારણ કે તે લોકો દ્વારા જે ફ્લાઇટ બુક કરવામાં આવી છે તે ફ્લાઇટ અત્યારે મોડી પહોંચી રહી છે અથવા તો એ ફ્લાઇટ ડીલે થઈ ગઈ છે અને તેના કારણે તે લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. અને એટલે જ તે લોકોને વિચારવાની પણ અત્યારે જરૂર પડી છે. અને જે પણ કંપનીઓ છે તેમના દ્વારા પણ વિમાનોને ટેક ઓફ કરવા માટેની જે વાત કરવામાં આવી હતી, પરંતુ અત્યારે ટેક ઓફમાં પણ વિમાનોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. દિલ્હી એરપોર્ટ પર વિમાન સેવા પ્રભાવિત થઈ છે. એ દ્રશ્યો પણ આપણે જોયા કે જ્યાં લોકો ઊભા હતા અને લોકો લાઈન લગાવીને ઊભા હતા, ત્યારે દિલ્હી એરપોર્ટના પણ દ્રશ્યો સામે આવ્યા છે. દિલ્હી એરપોર્ટમાં પણ જે વિમાન ટેક ઓફ કરવામાં પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ સર્જાયો છે. તો એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ સર્જાયો છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.